આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા મારા વહાલા તમામ શ્રોતાઓને આપની ફૂડી દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર અને welcome સુરભીબેન.
Thank you. કેમ છો?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
તો આપણે ગયા વીકમાં આપણા શ્રોતાઓને કહ્યું હતું કે બસ હવે આપણે વિન્ટર સ્પેશિયલ રેસિપીઝ જે છે એ આપણા કાર્યક્રમમાં આપણે શીખવી રહ્યા છીએ.
યસ.
તો આજના કાર્યક્રમમાં આપણે આપણા શ્રોતાઓને આવી કઈ રેસિપી શીખવશું?
આજે હું મસ્ત મજાની એક ઢાબા સ્ટાઇલ રેસીપી લઈને આવી છું. હંમેશા આપણે ઢાબાનું જે ફૂડ છે ને એ આકર્ષિત કરતું હોય છે એમ, કારણ કે આમ તીખું તમતમતું, ટેસ્ટી અને ગરમા ગરમ વાનગીઓ સર્વ થતી હોય ને, એટલે આપણે ઘણી વખત એવું થાય કે રજાના દિવસમાં આપણે ખાસ ઢાબા પર જમવા પણ જતા હોઈએ છીએ અને ત્યાંના જે શાક હોય ને એમાંનું આજે એક હું શાક લઈને આવી છું.
અરે વાહ! તો સરસ મજાની આમે ઠંડીના દિવસો હોય અને આમ તીખું તમતમતું જો કાંઈક ખાવા મળી જાય તો આપણા જીભને આમે બહુ જ ટેસ્ટની જરૂર હોય છે, તો બહુ મજા પડી જાય.
<laughs> હા, તો એવું એક શાક છે, ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી મિક્સ વેજીટેબલ.
આમે કાઠિયાવાડી સબ્જી હોય ને એટલે આમાં તેલ મસાલા થોડાક એક્સ્ટ્રા તો હોય જ અને જે આપણી રેસીપીને ચાર ચાંદ લગાવી દેતા હોય છે.
હા. યસ યસ યસ, સાચી વાત.
જી બિલકુલ. તો આ કાઠિયાવાડી મિક્સ વેજીટેબલ સબ્જી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, આપણે તેલ લઈશું, 2 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ તમને કાઠિયાવાડી શાક છે તે કયું એ પ્રમાણે કે વધારે એડ કરવું હોય તો કરી શકો છો, પણ મેં પ્રમાણસર 2 ટેબલ સ્પૂન લીધું છે. એની સાથે હાફ ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન હિંગ અને વેજીટેબલ્સ લેવાના છે, જેમાં કોબી, કેપ્સિકમ, ફ્લાવર, વટાણા, મિક્સ વેજીટેબલ્સ બધા લેવાના છે. અને આ બધા વેજીટેબલ કોઈને થોડા તમે મોટા ટુકડા કરશો ને તો પણ સરસ લાગશે. આમે કાઠિયાવાડી શાક ને મિક્સ વેજીટેબલનું જે શાક હોય ને બહુ ઝીણું ઝીણું સુધારેલું નથી હોતું.
હમ.
એટલે એ કોબીના નાના નાના ચોરસ ટુકડા, કેપ્સિકમના મીડિયમ સાઇઝના ચોરસ ટુકડા, ફ્લાવરના પણ એવા ટુકડા અને વટાણા, આ બધી જ વસ્તુ તમે લઈ શકો છો. એની સાથે મીઠું લઈશું, કસૂરી મેથી હાફ ટીસ્પૂન લઈશું, એક નંગ ટમેટો લેવાનો છે. એક મસાલા પેસ્ટ આપણે તૈયાર કરવાની છે, જેમાં આ મસાલા પેસ્ટ એવી છે કે આ મસાલા પેસ્ટના કારણે જ આ જે શાક છે એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. અને હંમેશા જ્યારે પણ આપણે જોયું હોય કે ઢાબા ઉપર કે આવું કાઠિયાવાડી ફૂડ આપણે ખાવા જતા હોય ને, તો બહુ વધારે ગ્રેવી વાળું શાક નથી હોતું, પણ આમ છતાં પણ આમ થોડું લસલસતું અને એકદમ ટેસ્ટી હોય છે એ શાક.
હમ.
એટલે પંજાબી શાક અને કાઠિયાવાડી શાક એ બંનેમાં ડિફરન્સ હોય છે, એના ટેસ્ટમાં પણ ડિફરન્સ હોય છે અને લુકમાં પણ ડિફરન્સ હોય છે.
તો એનો જે આપણે એક મસાલા પેસ્ટ એના માટેની તૈયાર કરી રહ્યા છીએ, જેના માટે 2 ટેબલ સ્પૂન ટમેટો કેચઅપ લેવાનો છે, ટમેટો સોસ લેવાનો છે, 2 ટીસ્પૂન કિચન કિંગ મસાલો લઈશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ચાટ મસાલો, ચપટી હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું. આટલી વસ્તુ આપણે એડ કરવાની, મિક્સ કરી લેવાની છે. એટલે કે ટમેટો કેચઅપ લઈ અને એની અંદર આ બધો જ મસાલો એડ કરી દેવાનો છે. કિચન કિંગ મસાલો, લાલ મરચું, ચાટ મસાલો, હળદર અને ધાણા જીરું.
હમ.
લાલ મરચુંનું જે પ્રમાણ છે એ તમને જો ગમે તો હજી થોડું વધારી શકો છો. વધારે તીખાશ જોઈતી હોય તો એકને બદલે 2 ચમચી જેટલું લાલ મરચું તમે એડ કરી શકો છો. હવે એની સાથે હાફ કપ દહીં અને એની અંદર 1 ચમચી મલાઈ એડ કરી દેવાની છે. 1થી 2 ચમચી મલાઈ દહીંમાં જ ઉમેરી દેવાની છે. ક્રીમ અથવા તો મલાઈ, આ બંનેમાંથી તમે કંઈ પણ લઈ શકો છો. તો અડધો કપ દહીં લઈ અને એની અંદર આ વસ્તુ આપણે ઉમેરી લેવાની છે. આ આટલા ઇન્ગ્રેડિયન્ટ્સની આપણે જરૂર પડે છે. હવે આપણે એની રીત જોઈ લઈએ. તો સૌથી પહેલા તો મસાલા માટેની બધી જ સામગ્રી એક બાઉલમાં આપણે મિક્સ કરી લેવાની છે. મેં કહ્યું એ પ્રમાણે કે ટમેટો સોસ લઈ અને એની અંદર આ બધો જ મસાલો, એટલે કે કિચન કિંગ મસાલો, લાલ મરચું, ચાટ મસાલો, હળદર, ધાણા જીરું, આ બધી જ વસ્તુ આપણે મિક્સ કરી લેવાની છે. હવે એક કડાઈમાં તેલ લેવાનું છે. તેલ લઈ એમાં જીરું ખીલે એટલે એની અંદર હિંગનો વઘાર કરી લેવાનું છે અને પછી કોબી, કેપ્સિકમ, ફ્લાવર અને વટાણા, આ ચારે વસ્તુ એડ કરી દેવાની છે. સૌથી પહેલા ફ્લાવર એડ કરીશું. ફ્લાવરને એકાદ મિનિટ માટે કૂક કરીશું, પછી એની અંદર કેપ્સિકમ એડ કરી દઈશું. કેપ્સિકમ અને કોબી બંને સાથે, કારણ કે કોબી અને કેપ્સિકમને બહુ વધારે કૂક કરવાની જરૂર નથી પડતી, પણ ફ્લાવરને થોડું કૂક કરવું પડે છે. ફ્લાવરની અંદર કચાશ હશે ને તો એ મજા નહીં આવે. એટલે ફ્લાવર એડ કરી અને ઢાંકીને એને લગભગ 1થી 2 મિનિટ માટે ચડવા દઈશું. થોડું પાણી એડ કરી દેવાનું છે, નહીં તો તેલમાં સતળાઈ જશે ને તો કડક થઈ જશે ફ્લાવર.
જી.
એટલે એની અંદર 1 કે 2 ચમચી જેટલું પાણી એડ કરી અને ફ્લાવરને થોડું કૂક કરી લેવાનું છે. ફ્લાવર અધકચરું કૂક થાય એટલે એની અંદર કોબી અને કેપ્સિકમ અને વટાણા, આ ત્રણેય વસ્તુ એડ કરી દેવાનું છે અને ફરીથી 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી અને ઢાંકીને એને થવા દેવાનું છે 2થી 3 મિનિટ માટે. એટલે લગભગ 4થી 5 મિનિટમાં આ બધા જ શાક ચડી જશે, કારણ કે અત્યારે જે સિઝનમાં શાક જે આવતા હોય એ બધા બહુ જ સરસ કૂણા હોય છે. તો ફટાફટ 4થી 5 મિનિટમાં આ બધું જ શાક ચડી જશે. શાક ચડી જાય, સરસ થઈ જાય એટલે એની અંદર જે મસાલાનું મિશ્રણ આપણે તૈયાર કર્યું હતું ને એ એડ કરી દેવાનું છે અને એની અંદર થોડું પાણી એડ કરી દેવાનું છે. પાણી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આની અંદર તમે ઈચ્છો તો નાના એવા પનીરના ટુકડા પણ એડ કરી શકો છો, પણ મિક્સ વેજીટેબલ જો આમ જ બનાવશો તો વધારે સરસ લાગશે.
હમ.
હવે એની અંદર લીલા મરચાં, 2 લીલા મરચાં લાંબા લાંબા કટ કરી અને એ એડ કરવાના છે. એની સાથે એ ટમેટો છે એ ટમેટાના ટુકડા એડ કરવાના છે. ટમેટાના ટુકડા પાછળ એડ કરવાના છે, એને બહુ વધારે કૂક નથી કરવાના, એનો ખાલી થોડો સ્વાદ આવે ને એવું જ કરવાનું છે. આપણે ટમેટા ઉમેરી અને મિક્સ કરી લેવાના છે.
વ્યવસ્થિત બધું મિક્સ કરી એટલે એની અંદર હવે છેલ્લે દહીં અને ક્રીમનું મિશ્રણ, એટલે કે દહીં અને મલાઈનું મિશ્રણ એડ કરી દેવાનું છે. કસૂરી મેથી હાથેથી સરસ મિક્સ કરી અને ઉમેરી દેવાની છે. સાથે મીઠું એડ કરી દેવાનું છે. મીઠું એડ કરી, મીઠું જ્યારે આપણે શાક કૂક કરતા હોય ને ત્યારે પણ એડ કરી દેવાનું છે શાકના ભાગનું, જેથી કરીને શાક સરસ રીતે ચડી જાય અને શાક ફિક્કું ન લાગે. અને મીઠું મિક્સ કરી અને ઢાંકીને ફરીથી એને લગભગ 2 થી 3 મિનિટ માટે કૂક કરી લેવાનું છે. તો તમે જોશો તો એકદમ સરસ શાકનો કલર પણ બહુ જ સરસ આવી ગયો હશે અને એના ઉપર થોડું તેલ પણ છૂટું પડશે. આપણે બહુ વધારે તેલ નથી ઉમેર્યું, પણ તેલ અને મલાઈ એ બંને છે એટલે થોડું તેલ છૂટું પડી જાય છે અને આમ લસલસતું શાક બને છે.
હમ
થોડીક શાક ઉપર થોડીક ગ્રેવી આમ ચડેલી હોય, એકદમ મસ્ત શાક બને છે.
હમ.
અને આ જે શાક છે એ તમે રોટલા સાથે પણ સર્વ કરી શકો છો, પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો અને રોટલી સાથે પણ સરસ લાગે છે. ઉપરથી કોથમીર છાંટી અને ગરમા ગરમ આપણે સર્વ કરી લેવાનું છે.
હા હા હા, બસ આમ સરસ મજાની સુગંધ આવી રહી છે આ શાકની અને રોટલી મળી જાય કે પરોઠા મળી જાય ગરમા ગરમ તો બસ આજે રાત્રે તો આ ડિનર પાક્કું જ છે.
<laughs> આમ ભૂખ ઉગડી ગઈ હોય એવું લાગે.
<laughs> બિલકુલ. તો સરસ મજાની એવી કાઠિયાવાડી રેસીપી આપે શીખવી છે, કાઠિયાવાડી મિક્સ વેજીટેબલની સબ્જી. આઈ એમ શ્યોર કે શ્રોતાઓ એમના ઘરે આ શાક બનાવતા જ હશે, પણ આ રીતથી જો બનાવશે ને તો ઘરવાળા એક વખત તો પૂછશે જ કે બારેથી લઈ આવ્યા છો કે તમે જાતે બનાવ્યું છે.
સાચી વાત છે.
જી. તો સુરભીબેન, આપણા શ્રોતાઓને કહીએ કે મસ્ત મજાનું તીખું તમતમતું અને ટેસ્ટી એવી રેસીપી આપના ઘરે બનાવો અને એના ફોટોગ્રાફ્સ અને આપના પ્રતિભાવો પણ અમારી સાથે ચોક્કસથી શેર કરો.
અને હા, તમારે કોઈ શિયાળુ વાનગી નવી નવી શીખવી હોય તો એ પણ અમને લખીને મોકલાવો, તો ચોક્કસથી આ રસોડે અમે બનાવીશું.
જી. તો સુરભીબેન, બસ હવે આવી જ સરસ મજાની રેસીપી લઈને આપણે આવતા સપ્તાહે આપણા શ્રોતાઓને ફરીથી મળીશું. ત્યાં સુધી આવજો.
આવજો.
તો શ્રોતાઓ, હવે મળીએ આપણે આપણા આજના ગેસ્ટ અને એ છે ખ્યાતિબેન કુંડલિયા. કેમ છો ખ્યાતિ?
બસ મજામાં.
તો ખ્યાતિબેન, આજે આપ અહીં આવ્યા છો તો આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
આપણે શિયાળુ, હું બે વાનગી લઈને આવી છું અને બંને વાનગી શિયાળુ સ્પેશિયલ છે. જેમાં આપણે પહેલી વાનગી છે કાચું કાટલું અને બીજી વાનગી છે લીલવા કચોરી.
અરે વાહ! હા, કાટલું તો આપણે સાંભળેલું છે અને હા, ખાધેલું પણ છે, પણ કાચું કાટલું એટલે કંઈક અલગ રીતે બનતી રેસીપી છે.
હા, કાટલું તો બધા લોકો બનાવતા જ હોય છે, પણ કાચું કાટલું વિશે ઘણા લોકોને નથી ખબર હોતી, તો આપણે આજે કાચું કાટલું બનાવશું.
હમ. ચોક્કસ. અને હા, શિયાળો છે એટલે લીલવાની કચોરી જો ન ખાઈએ સિઝનમાં તો તો પછી મજા જ નથી. તો ચાલો, આટલી સરસ મજાની બંને રેસીપી આપણા શ્રોતાઓને શીખવી દઈએ.
હા.
સૌથી પહેલા આપણે કઈ રેસીપી શીખવશું?
સૌથી પહેલાં આપણે કાચું કાટલું લેશું.
ઓકે, તો એ માટેની સામગ્રીઓ જણાવી દેશો.
હા, તેમાં આપણે છે ને 150 ગ્રામ કાટલો પાવડર તૈયાર મળે છે.
પછી આપણે એમાં 50 ગ્રામ ગુંદ લેશું, 100 ગ્રામ ઘી લેશું, 50 ગ્રામ આપણે ટોપરું લેશું, 80 ગ્રામ ગોળ લેશું અને 2 ચમચી કાજુ અને 2 ચમચી બદામ લેશું. પછી આપણે તેને છે ને કાટલું લઈએ છીએ, કાટલું પાવડર, તેની સાથે આપણે 2 ચમચી ઘી મૂકી અને તેમાં આપણે ગુંદ તરીશું. સાથે ગુંદ તરાઈ જાય પછી આપણે 2 ચમચી બદામ અને 2 ચમચી કાજુને તરીશું અને ગુંદનો ભૂકો કરી એને ભાંગી નાખીશું, ગુંદને તરાઈ જાય પછી.
હમ.
અને પછી કાજુ અને બદામને પણ અધકચરા ભાંગી એટલે પીસી લેશું ગ્રાઇન્ડરમાં.
જી.
અને પછી આપણે એક બાઉલ લેશું, તેમાં આપણે કાટલું પાવડર, ગુંદ તરેલો અને ગુંદનો પાવડર એટલે, અને કાજુ બદામનો પાવડર, ટોપરાનું ખમણ અને ગોળ નાખી અને પછી બધું મિક્સ કરીશું અને પછી ઉપરથી આપણે ગરમ ઘી રેડીશું અને તે આપણે એક ડબ્બામાં રાખી અને રોજ સવારે એક ચમચી કાચું કાટલું ખાવાથી શિયાળામાં કહેવત છે કે કાટલું ખાશો તો બધા જ રોગ દૂર થઈ જશે અને ખાસ કરીને કમર અને સાંધાના દુખાવા દૂર કરે છે અને હાડકાં મજબૂત કરે છે. અને શિયાળામાં સગર્ભા સ્ત્રીને જ્યારે બાળક જન્મ થાય છે ત્યારે પહેલું અઠવાડિયું આ કાચું કાટલું ખવડાવવામાં આવે છે.
હમ. તો સરસ મજાનું પૌષ્ટિક એવું કાચું કાટલું આપે રેડી કર્યું છે.
હમ.
આપણા શ્રોતાઓને પણ કહીએ કે આ શિયાળાની અંદર થોડા તાજા માજા થવા માટે અને આખા વર્ષની આમ એનર્જી જો ભેગી કરવી હોય ને,
હા, એનર્જી મળી શકે છે આખા વરસની.
જી, તો એના માટે આ બહુ જ સારી સિઝન છે.
હા.
આપે સરસ મજાનું કાચું કાટલું એની રેસીપી પણ આપણને શીખવી છે.
હમ. હમ.
તો શ્રોતાઓને કહીએ ચોક્કસથી આ રેસીપી આપના ઘરે બનાવો.
હમ.
અને હવે આપણે શીખવી દઈએ લીલવાની કચોરીની રેસીપી.
હા. હા, તો આપણે એમાં 250 ગ્રામ લીલા વટાણા લઈએ છીએ. જનરલી લીલવા કચોરી કહીએ એટલે બધા લોકો જીંજરા એટલે કે લીલા ચણાની બનાવતા હોય છે, પણ હું અહીંયા આજે એક હેલ્ધી વર્ઝન તરીકે લીલા વટાણાની બનાવું છું, તો તેમની રેસીપી તમને જણાવું છું.
જી. ઓકે.
તો અહીંયા આપણે 250 ગ્રામ વટાણા લેશું, તેમાં આપણે 100 ગ્રામ ગાંઠિયાનો ભૂકો લેશું, સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. પછી આપણે એમાં 1 ચમચી મરચું પાવડર લેશું, અડધી ચમચી હળદર લેશું, 1 ચમચી ધાણા જીરું લેશું, 1 ચમચી ગરમ મસાલો લેશું, 2 ચમચી લીંબુનો રસ લેશું અને 1 ચમચી ખાંડ લેશું. આ બધી સામગ્રી આપણે લેવાની છે. અને પછી એમાં સૌપ્રથમ આપણે વટાણાને અધકચરા મિક્સરમાં પીસી લેવાના છે, કોરે કોરા, તેમાં કશું જ પાણી કે કંઈ જ નાખવાનું નથી.
કોરા આપણે પીસી લેશું. પછી એમાં આપણે 2થી 3 તીખા મરચાં નાખવાના છે, એક આદુનો ટુકડો નાખીશું, એને પણ આપણે ગ્રાઇન્ડરમાં પીસી લેશું. અને પછી આપણે એક પેન લેવાનું છે જે ગેસ ઉપર મૂકી તેમાં આપણે 1 ચમચો તેલ નાખીશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે આ વટાણાનું મિશ્રણ છે તે આપણે તેમાં ઉમેરીશું અને પછી તેને આપણે ધીમા તાપે 10 મિનિટ સીજવશું, એટલે કે આપણું જે વટાણાનું મિક્સ પૂરણ છે તે આ પાકું થઈ જાય. અને પછી આપણે તેમાં બધા મસાલા કરીશું, જેમ કે આપણે મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, લીંબુનો રસ, ખાંડ, એ બધા મસાલા આપણે ઉમેરીશું. અને બધા મસાલા નખાઈ જાય પછી આપણે જે પૂરણ બાઇન્ડિંગ કરવા માટે અહીંયા આપણે ગાંઠિયાનો ભૂકો લઈએ છીએ. હવે તમે ગાંઠિયાનો ભૂકો પણ લઈ શકો અને બેસન એટલે કે ચણાનો લોટ હોય ને તેને પણ તમે શેકીને લઈ શકો. એ આપણે એક બાઇન્ડિંગ કરવા માટે થઈને આપણે એમાં ઉમેરીએ છીએ, એટલે આપણું અહીંયા પૂરણ તૈયાર થઈ જાય. હવે એ પૂરણ ઠંડુ થાય ત્યાં સુધી આપણે થોડીવાર એને રહેવા દેશું. પછી આપણે તેની પૂરી બનાવવા માટે છે કચોરીની પૂરી બનાવવા માટેનું લોટ બાંધીશું. તો અહીંયા હું 2 વાટકી ઘઉંનો લોટ લઉં છું, એટલે એ પણ આપણે શું છે કે એક હેલ્ધી વર્ઝન લઈએ છીએ કે જે મોસ્ટ ઓફ કચોરી છે ને મેંદાના લોટની બધે મળતી હોય છે તમને, તો આપણે અહીંયા ઘઉંના લોટની બનાવીએ છીએ હેલ્ધી ફૂડ માટે થઈને.
હમ હમ જી જી.
તો આપણે 2 વાટકી તેમાં ઘઉંનો લોટ લેશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, પછી આપણે મોણ માટે 2 ચમચી તેલ નાખીશું અને 1 ચમચી લીંબુનો રસ નાખીશું. જે આપણે કચોરીનું પડ ક્રિસ્પી કરવા માટે થઈને 1 ચમચી આપણે તેમાં લીંબુનો રસ ઉમેરીશું અને પછી પાણીથી આપણે તે લોટ બાંધીશું.
હમ
અને પૂરી જેવો કઠણ એવો નથી બાંધવાનો અને રોટલી જેવો નરમ પણ નથી બાંધવાનો, મીડિયમ એવો લોટ આપણે બાંધવાનો છે. અને લોટ બંધાઈ જાય પછી તમે તેને હાથેથી થેપી શકો એ રીતે પૂરી બનાવો અથવા તો પાટલા ઉપર વણીને પણ તમે પૂરી બનાવી શકો. અને એમાં આપણે જે વટાણાનું પૂરણ જે તૈયાર કર્યું છે તેના લુવો ઉમેરી અને આપણે તેની કચોરી બનાવીશું અને તેને આપણે ફ્રાય કરીશું, એટલે કે તેલમાં તરીશું ને પછી આપણે સર્વ કરીશું.
હમ ખ્યાતિબેન, સરસ મજાની આમ શિયાળામાં ખાવાની મજા આવે ગરમા ગરમ એવી લીલવાની કચોરી, પણ થોડા નવા વર્ઝન સાથે તમે જીંજરાનો ઉપયોગ કરવાની બદલે તમે વટાણાનો ઉપયોગ કર્યો છે.
વટાણા, લીલા વટાણાનો ઉપયોગ કર્યો છે, કારણ કે એક યુનિક વસ્તુ થઈ જાય છે અને આના તમે કચોરી પણ થઈ શકે અને આના પરોઠા પણ બનાવી શકાય.
જી. હમ
આ જ રીતે તમે કચોરીનું સ્ટફિંગ જે પૂરીમાં ભરો છો એની જગ્યાએ રોટલીમાં જે ભરી અને પછી આપણે તેને પરોઠાની સાઈઝ પ્રમાણે લોઢી ઉપર સીઝવશું તો તેના પરોઠા પણ થઈ શકે વટાણાના.
હમ એટલે એક જ પૂરણથી આપણે બે રેસીપી બનાવી શકીએ છીએ.
બે રેસીપી થઈ શકે છે, સો ટકા.
કચોરી પણ બને અને આપણે એના સ્ટફ પરોઠા પણ બનાવી શકીએ.
હા હા હા.
જી, તો બહુ જ સરસ મજાની હેલ્ધી એવી બંને રેસીપી આપે શીખવી છે. આ શિયાળામાં શ્રોતાઓને બહુ જ મજા પડી જાય એવી રેસીપીઝ આપણે આપણા કાર્યક્રમમાં શીખવી રહ્યા છીએ. તો શ્રોતાઓને કહીએ કે આ કાચું કાટલું અને લીલવાની કચોરી પણ એમના ઘરે ચોક્કસથી ટ્રાય કરે.
100%.
જી, તો ખ્યાતિબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં તો સરસ મજાની બે રેસીપી શીખવી જ છે, પણ સાથે સાથે આ બધી રેસીપી આપ આપના રસોડે આપના ઘરે પણ બનાવો જ છો?
હા, મારા ઘરે પણ બનાવું છું ને મારી એક યુટ્યુબ ચેનલ પણ ચાલે છે, તો તે પણ તમે જોઈ શકશો.
શું વાત છે! યુટ્યુબ ચેનલ પણ આપ ચલાવી રહ્યા છો, તો રસોઈ બનાવવાનો આપને ખૂબ જ શોખ લાગે છે.
મને બહુ જ શોખ છે.
અરે વાહ! તો
ખાવાનો અને ખવડાવવાનો બંને શોખ બહુ જ છે.
વાહ વાહ, બહુ જ સરસ. અને ખ્યાતિબેન, આપે આજ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ મજાની હેલ્ધી રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
શ્રોતાઓ, શિયાળુ સ્પેશિયલ વાનગીઓમાં આજે આપણે કાઠિયાવાડી મિક્સ વેજીટેબલ, કાચું કાટલું અને લીલવાની કચોરી શીખી, જે આપણા કુકિંગ એક્સપર્ટ સુરભી વસા અને આજના ગેસ્ટ ખ્યાતિબેન કુંડલિયા દ્વારા આપણને શીખવા મળી છે. આવી જ અવનવી રેસિપીઝ શીખવા માટે સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા રહો અને હા, મળીશું આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.